દાહોદ જિલ્લાના ફતેપુરામાં આખલાઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ગ્રામપંચાયત નજીક આખલા યુદ્ધ જામ્યું છે. આખલાઓએ મોટરસાયકલ અને કારને અડફેટમાં લીધા છે. નગરમાં રઝળતા પશુઓ અને આખલાઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસો અગાઉ ઢોરના મારથી મોટરસાયકલ થયો હતો, મોટરસાયકલ ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. જ્યાં બિલકુલ ગ્રામપંચાયત નજીક વધુ એક વખત આખલા યુદ્ધ જામ્યો હોવાનું સામે આવ્યું છે. મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેતા તે ઇજાગ્રસ્ત થયો હતો. નગરમાં રઝળતા પશુઓ અને આખલાઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે.
દાહોદ જિલ્લાનું ફતેપુરા તાલુકો એટલે મુખ્ય મથક કરવામાં આવે છે અને ફતેપુરા ગામ, ફતેપુરા ગામના અંદર છાસવારે રખડતા ઢોરો, છાસવારે રખડતા ઢોરો અવારનવાર અમુક અમુક માણસોને ઈજા પહોંચાડે છે. અઢાર દસ બે હજાર ચોવીસ અને રોજ મારો પોતાનો પગ પણ ભાગી ગયેલ છે અને હું પોતે દોઢ બે લાખ રૂપિયાના ખર્ચામાં આવી ગયેલ છે. અને અઢાર દસ પહેલાના દસ દિવસ પહેલા કરમેલના એક ભાઈને ડાબા પગ પર શિંગડું મારવાથી એ એ ભાઈ કરીબન એ ભાઈને કોઈ દવાખાને પણ લઈ જ નહોતું જતું, હું પોતે દવાખાને લઈ ગયો હતો અને એ ભાઈનું મરણ પામેલ છે. અને એવી રીતે કરીમ કાકા કરીને હતા, એમને પણ ગાઈએ શિંગડું મારેલું હતું, એટલે એ પણ મરણ પામેલ હતા. અને છાસવારે ગામના અંદર અવારનવાર સમજો કે આ અઢાર દસ પછી એક વર્ષ થવાની તૈયારીમાં જ છે, તે પછી બી અવારનવાર ગામના અંદર ઘણા બનાવો બનેલા છે. અઢાર દસ વખતે બી મેં વહીવટદારને જણાવવામાં આવેલું હતું, મેં પંચાયતમાં જઈને કીધું હતું કે આ ઢોરોનું ક્યાંક કરો, ક્યાંક કરો, ક્યાંક કરો, પણ કોઈ પણ આંખ આડા કાન કરે કોઈ.
ફતેપુરામાં અવારનવાર આ રખડતા ઢોરોનો આતંક મચી રહ્યો છે અને છેલ્લા કેટલાય સમયથી હું બીજું કશું ગ્રુપમાં લખતો નથી, પણ આ ઢોરોની કંઈ વાત આવે તો હું લખું જ છું કાયમ માટે કે આ ઢોરોનું કંઈક કરો, કેમ કે એમનું યુદ્ધ ગમે ત્યારે ગમે ત્યારે જામતું જાય છે. અને કાલે રાત્રે જ મારી દુકાન આગળ જ બે આખલાઓનો આતંક મચ્યો, જેનો વિડીયો WhatsAppની અંદર વાયરલ થયો છે. તો મારી પોતાની ગાડીને નુકસાન થયું છે. અને હમણાં છ આઠ મહિના પહેલાં હાતિમભાઈ વોરા કરીને એમને અડફેટે લીધા હતા, તો એમનો બી પગ ક્રેક થયો હતો, એમને ચાળીસ દિવસ બેડ રેસ્ટ રહ્યા હતા. ને હમણાં સાત તારીખની વાત કરું કે સાત તારીખે ઇકબાલભાઈ અબ્દુલભાઈ પેન્ટર એમ કરીને ફતેપુરાના રહેવાસી છે, એ રસ્તે ચાલતા જતા હતા, એને પણ અડફેટે લીધો અને એ ભાઈ બી બિલકુલ ગરીબ માણસ હતો અને એને છેલ્લા એક લાખ રૂપિયાના નુકસાનની અંદર પાડી દીધો. એ માણસની કેપેસિટી નથી કે એક લાખ રૂપિયા ખર્ચી શકે. એટલે મારું તો એટલું કહેવું છે પંચાયતને કે હમણાં હાલની જે કંઈ બોડી છે તો આ રખડતા ઢોરોનું પાંજરાપોળની અંદર એ લોકોને મૂકી દે ને એનો જે કંઈ માલિક ઊભો થાય એની પાસેથી.